વડોદરા પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 જાણે મોતનો હાઈવે બની ગયો છે. એક બાદ એક ગમખ્વાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. વડોદરા પાસેથી પસાર થતી નેશનલ હાઈવે 48 જાણે મોતનો હાઈવે બની ગયો હોય તેમ એક બાદ એક ગમખ્વાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. ગઈકાલે કરજણ ધાવટ બ્રિજ બાદ આજે 31 જાન્યુઆરી ફરી બામણગામ પાટિયા પાસે અકસ્માત સર્જાયો છે, જેમાં એક ખાનગી લક્ઝરી બસ આગળ જતી ટ્રકમાં ધડાકાભેર ટકરાઈ હતી. અકસ્માતમાં ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત થયું છે અને 19 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જ્યારે બેથી વધુ લોકો ગંભીર હોવાનું સામે આવ્યું છે અને બે વ્યક્તિને ઓપરેશન કરવા માટે રાખવામાં આવ્યા છે. સતત બીજા દિવસે અકસ્માતના કારણે 2 દિવસમાં ત્રણનો ભોગ લેવાયો છે. આ સમગ્ર વિષયની માહિતી એસએસજી હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણે આપી હતી.
કરજણ હાઈવે પર બામણગામ પાસે એક લક્ઝરી બસનો અકસ્માત થયેલો છે, જે પૈકી અત્રેની એસએસજી હોસ્પિટલ ખાતે કુલ 19 દર્દી લાવવામાં આવેલા છે. તમામને નાની મોટી ઈજાઓ હતી, જે પૈકી બે દર્દીઓનું ઓપરેશન લેવામાં આવશે અને બાકીના દર્દીઓની ટ્રીટમેન્ટ ચાલુ જ છે અને જરૂર લાગશે એમ એ લોકોનું આગળની ટ્રીટમેન્ટ આપવામાં આવશે.
સાહેબ, બધા સ્ટેબલ જ છે ને?
હા, બે સિવાય બધા સ્ટેબલ જ છે.
શેની સાથે અકસ્માત સર્જાયો હતો?
લક્ઝરી બસનો અકસ્માત સર્જાયો છે એવું અમારી પાસે માહિતી છે. બાકી એનું બીજું ડિટેલ અમારી પાસે નથી.